ભરૂચ ખાતે આજરોજ અશોક ચિલ્ડ્રન હોસ્પિટલનો પ્રારંભ કરવામાં આવ્યો. ભરૂચના દહેજ રોડ ઉપર આવેલ શિલ્પી સ્ક્વેર ખાતે આજરોજ અશોક ચિલ્ડ્રન હોસ્પિટલનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. ખિલવાણી હેલ્થ કેર પ્રાઇવેટ લિમિટેડ દ્વારા સંચાલિત અશોક ચિલ્ડ્રન હોસ્પિટલના ઉદ્ઘાટન પ્રસંગે ડોક્ટર કિરણ શાહ તથા શ્રી હરીશ બખચંદાણી વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. હાર્દિક ખિલવાણી, ડોક્ટર જે જે ખિલવાણી, ડોક્ટર ધવલ કાપડિયાના નવલા સોપાનના ઉદ્ઘાટન પ્રસંગે પરિવારજનો તથા આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
ડૉક્ટર ખિલવાણી કે કે અશોક મારો ભત્રીજો પડઘો છે, હોય ન વ્યક્તિ અને તેનું નામ બોલાયા કરે. મારો જ છે અવસર ને મારી ત્યાં હાજરી નથી. ભરૂચ તથા ઉદ્ઘાટક છે સરદાર વલ્લભભાઈ પત્ર ડૉક્ટર કિરણ કુમાર કે શાહ. પરંતુ હું ટૂંકમાં એમનો પરિચય આપીશ. ડૉક્ટર કિરણ કુમાર, તેમણે એમબીબીએસ કર્યા પછી એમડી કર્યું.